Banaskantha જિલ્લાના દિયોદરના વડીયા ગ્રામપંચાયતનું સતત ત્રીજી વખત બજેટ થયું નામંજૂર. વડીયા ગ્રામપંચાયતના સરપંચ અને સદસ્યોના આંતરિક વિવાદના કારણે ત્રીજી વખત ગ્રામપંચાયતનું બજેટ નામંજૂર થયું હતું. વડીયા ગ્રામપંચાયત કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે ગામના સરપંચ પરખાભાઈ માળીના અધ્યક્ષસ્થાને ગ્રામ પંચાયત કચેરી ખાતે 30/3/2024ના 12 કલાકે ગ્રામ પંચાયતના વાર્ષિક બજેટ માટે બેઠક મળી હતી, જ્યાં વડીયા ગ્રામ પંચાયતના બજેટ બેઠકમાં અધ્યાસી અધિકારી તરીકે દિયોદર તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારીની ઉપસ્થિતિમાં સતત ત્રીજી વખત બજેટ નામંજૂર થયું હતું. તો આજે વડીયા ગ્રામ પંચાયત કચેરીના કમિટીમાં સરપંચ સહિત 10 સભ્યો સાથે 11ની કમિટીમાં 11 પૈકી સરપંચ સહિત 10 સદસ્યો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં બજેટના તરફેણમાં 3 અને બજેટના વિરુદ્ધમાં 7 સદસ્યો સાથે કુલ 10 લોકો હાજર રહ્યા હતા, જ્યાં એક સદસ્ય કોઈ કારણસર ગેરહાજર રહ્યા હતા. વડીયા ગ્રામ પંચાયતનું સતત ત્રીજી વખત બજેટ નામંજૂર થયું હતું. વારંવાર ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર થતાં વડીયા ગામનો વિકાસ રૂંધાયો હોય તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે.
અગાઉ અવિશ્વાસની દરખાસ્ત પણ દાખલ કરેલી હતી. એમાં અમારો 8 સભ્યો અમારા સાથે હતા, પણ સંજોગ વસાત એક સભ્ય છેલ્લી ઘડીએ જતો રહેવાના કારણે અવિશ્વાસની દરખાસ્ત પસાર ન થઈ. પણ અમારે સરપંચે મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો હોવાના કારણે પંચાયતના સભ્યો વારંવાર માગણી કરેલ કે ભાઈ પંચાયતનો હિસાબ આપ, પણ એમાં હિસાબ આપવામાં આનાકાની કરતાં કરતાં લગભગ એને 2 વર્ષ કાઢી નાખ્યા અને સતત ભ્રષ્ટાચાર કરવાનો એણે ચાલુ રાખેલો. છેલ્લે પછી પંચાયતના સભ્યોને ધીરજ ખૂટી એટલે એમણે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી. એમાં એ સક્સેસ ના ગયા. પછી એમણે છેલ્લે બજેટ ના મંજૂર કર્યું. સતત એક વખત પંચાયતે બજેટ બોલાવ્યું, એમાં 7 વિરોધ, 4 વિરોધ 7 ગયા, ના મંજૂર થયો. બીજી વખત તાલુકા પંચાયત બજેટની મુદત આપી, એમાં પણ ના મંજૂર થયો. ત્રીજી વખત એમને જિલ્લા પંચાયત ચાન્સ આપ્યો તો પણ બજેટ 3 વિરોધ 7 ના મંજૂર કરેલો છે. અને અમે પણ ટીડીઓ સાહેબને આજે રૂબરૂ મળેલા છો. અગાઉ પણ અમે એના વિરોધમાં જિલ્લા પંચાયતમાં કેસ પણ 57 1થી દાખલ કરેલો છે. એટલે આના અંદર સંપૂર્ણ ભ્રષ્ટાચાર બહાર આવે એવી સાહેબને રજૂઆત કરી છે, ડીડીઓ શ્રીને રજૂઆત કરી છે અને સરકાર સુધી અમે આ વાત ધ્યાને પકડેલી છે. એટલે સરપંચ સસ્પેન્ડ થાય અને હોદ્દા ઉપરથી દૂર થાય અને સત્વરે વહીવટદારની નિમણૂક થાય અને ઠોસની યોગ્ય ગામનો વિકાસ થાય એના માટેની સંપૂર્ણ કાર્યવાહી કરી છે.
બજેટ નામંજૂર થવામાં આવ્યું છે.
માળી, મારું નામ માળી પરખાથી કેશાજી વડિયા સરપંચ. મારે અગાઉ 6 મહિનો પહેલાં મારે મારા ભાઈનો પોતરો ને એક લુણાવાની છોકરી ભાગી ગયેલા હતા. એમાં સમાજે મને ખૂબ દબાણ કરી કે તમે ગમે કરો પણ છોકરી પાછી લઈ આપો. મેં છોકરી પાછી લઈ આલી, 85 દાડા એના માવતરો પાસે રહી.
સતો છોકરીને મોની છોકરાને ઈશારો કરીને કેસ કરાયો અને છોકરે કેસ મિલ્યો અને છોકરીને ફેમિલી કોર્ટમાં રજૂ કરી, ત્યારે છોકરી છોકરા તરફેણ મેં બોલી, ત્યારે એ મારા વિરુદ્ધ કરી અને આ ત્રીજી ટર્મ છે. ભાઈ, તાલુકામાંથી સાહેબો પણ આવ્યા હતા, જિલ્લાની ટીમ પણ આવી હતી, જિલ્લાના આદેશથી દિયોદરની ટીમ આવી હતી. સતો ભાઈ બજેટ મંજૂર કરવા હાલતા નથી. અમુક ગામના લોકો કમિટીવાળાને ખાસ ખૂબ દબાણ કરે, એકતા કરી અને ત્રીજી ફેરે એને નામંજૂર બજેટ કરાવ્યું છે.
ત્રીજી ફેર સતત
અને સામાજિક ખાસ મને સામાજિક ડખો નડે છે અને કાયમી કમિટી સભ્યોને ગામને હાથે રાખીને મેં કોમ કરેલો છે અને હાલે કરવાનો છું. હું કોઈનાથી વિરોધ કરતો નથી. જ્યારે મારે મિટિંગ હોય ત્યારે 200 200ના ટોળા લઈને ગામમાં આવે છે.
સતત ત્રીજી વખત બજેટ નામંજૂર થયું. આગળ તમે શું રજૂઆત કોને કરવાના છો કે નથી કરવાના?
હા, રજૂઆત કરીશ. મારે તો પછી કરવું તો પડશે જ ને ગમે ઈ.
કોને રજૂઆત કરવાના છો?
હું કમિશનરને કરીશ, ડીડીઓ સાહેબને કરીશ, ગમે એને કરીશ ને કે મારે સામાજિક ડખો છે. સામાજિક ડખા માટે મને હેરાન કરે છે, બીજું મારી કોઈ તકલીફ નથી ને.
નિર્દેશાનુસાર તો ફરીથી 1% આપણે આપવી પડે એમ અમે 30/3એ સામાન્ય સભા બોલાવેલી અને ગ્રામ પંચાયતમાં સામાન્ય સભામાં આ વખતે જે તરફેણમાં છે એ 3 વોટ અને નામંજૂરીની તરફેણમાં છે એ 7 વોટ પડતા 3 વખત બજેટ નામંજૂર થયેલું છે, જેનો રિપોર્ટ હવે જિલ્લા કક્ષાએ આગળની ઘટતી કાર્યવાહી માટે મોકલી આપવામાં આવશે.